જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે આજ આવી ગયા વાડીએ, સાત વાગી ગયા છે સવારના. તો આજે જો આ બધું લઈને આવી ગયા છે. આજ છે ને આપણે શું કામ કરવાનું? આ જાહેર વાઢવાની છે. આજ બહ બહાટી બોલાવવાની જાહેરની, જાહેરની આજ બહ બહાટી બોલાવવાની. જાહેર આપણે સુકાઈ ગઈ છે. સૈણામાં પડ્યા હતા ને તો થોડુંક મોડું થઈ ગયું. તડકો બહુ પડે છે એટલે ઘાય ઘા સુકાઈ ગઈ ને થોડીક કાશી રહી ગઈ એક પાણની. પણ આજ વાઢવાની છે. હમણાં બીજા થોડાક જણા આવે છે, પછી કહી દેવી ચાલુ. લગભગ એક દીમાં નહીં ખૂટે, એક દીમાં ખૂટી જાય,
નો ખોટે.
બે ત્રણ દી થાય છે પૂળા વાળવાના. પછી આમ તો ચાર પાંચ દી ગણી જ લેવાના, બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને. તો આપણે પાણી ભરીને વીઆઈ છીએ. જો આપણે પહેલાં વીઆઈ છે, જીવડૈયા આવે તારે હાસા સાડા હાથે આવશે. તો આપણે છે ને બે પૂળા વાટ લેવી, ઘરે મોકલાવી દેવી ઢોરા હાટું, પછી આપણે તૈયાર થઈ જઈએ જાહેર વાટવા. તૈયાર થવું પડે. તો હાલો આપણે આમ જાહેર વાટવા જઈએ.
આપણે જાહેર થોડીક છેણા મોડું થઈ ગયું, ત્યાં સેજ સુકાઈ ગઈ છે.
હા, નીંદરી ગઈ જો ખરા.
આ જાહેરમાં એવું થયું, પાણી નહેરમાં વીવી ગયું, ત્યાં એક પાણીની સેજ ઓલી થઈ ગઈ ને એ સુકાવા માંડી ત્યારે તે. આને તો
આ તો જો આમ દાણા સડી ગયા,
દાણા સડી ગયા એમને.
તાણે તાણે દાણા સડી ગયા.
હા, તેણે તેણે દાણા સડી ગયા ને સકલા ખાય, બીજું હું
સકલા તો ખાય જ તે ને.
એને વાઢવા રહેવી તો પછી મેળ ન આવે લણવામાં.
લણવામાં વાઢવામાં આ નાની મસ્ત ડુંગળી નીકળે,
આને નથી વાંધો આવ્યો. આ જ્યારે નીકળી ગઈ છે, એક પણ આવી ગયો તો વધારે સારી થઈ જાત, તો મોટી થઈ જાત.
મોટી છે.
તો અત્યારમાં ચકલા દાણા ખાય છે અને ગાડી આવી ગઈ છે.
સાડા હાથની એવી
હમ સાડા સાતની ગાડી આવી ગઈ છે અત્યારમાં. જાહેર ઓટો ધાન હોય તો પછી પવન ખાય અત્યારમાં જે. હા,
તે ભલે થાય, પવન ખાય છે. છે
તો જો અત્યારમાં સાડા સાતની ગાડી આવી ગઈ છે, ઇલેક્ટ્રોનિક વાળી, લાઇટ વાળી, જાય ડમરી ચડાવતી.
કેવા ગાડીમાં જાય છે ને
આપણે વાડી વાડી આવીને એટલે એક વખત તો એક વખત તો ગાડી નીકળે જ તે.
પેટ દબાવે આખો દી
અને એમ તો ચાલુ જ હોય, પણ ઘરે જવાનું હોય ત્યારે ફાટક બંધ હોય.
વાઢલો ને તો
તો જો અત્યારે અત્યારથી તડકો આટલો લાગે અને જો અહીં એકલી એકલી ચાલુ કર્યું વાઢવાનું.
વાઢવા માંડી છે હવે.
મેં પાડી દઉં બીજું
હમ હમણાં પાડી હોત ને દેશી તું ન પડી જતી એમાં.
પડી જાય એવું થોડું ઊભા થઈ જાય.
એ આપણે આમથી ટેમ્પો લાગે છે, હાલો આવે છે.
કુવા વાળલો તો બે લેતો જાય ને બપોર બે લેવા ખાંડના આવું નહીં.
જો આપણે દાડી આવી ગયા છે. તો જો આપણે એની પાસે આટલી નીણ વટાઈ ગઈ છે હવે આ ભાગમાં, આટલી રહી છે હવે. પછી આ બાજુ તો આપણે જો દાડિયા ઘરે વી ગયા છે. આ આટલો આ ભાગ પૂરો થઈ ગયો અને અહીંયા આટલું પોગાડ્યું છે. અને જો થાકીને જો બેસી ગઈ છે, લાલ થઈ ગઈ મોઢું.
તડકો કેવો,
તો જો આપણે અહીંયા કાલ કદાચ કાલ પૂરી થઈ જશે જાહેર. આપણે આ ભાગ આટલો રહ્યો, આ ભાગ એક રહી ગયો છે. અને આ
ઝૂંપડી ઉડી ગઈ.
આપણે જો આપણી ઝૂંપડી પવન થઈ ગયો છે ને એક બાજુ તૂટી ગઈ છે હવે.
ઝૂંપડી છે ને હારી કરી દે,
હવે ઉનાળામાં ઝૂંપડી સારી કરવી પડશે.
ઝૂંપડી નું હારી કરો ને તો વાહ, અહીં આવું જ નથી.
તો જો એને ઝૂંપડી સારી કરવી છે ને
સારું સારું લીમડો તો આપણે કેવું ટાઢું પાણી
ટાઢું પાણી પીવે છે. તો આજ જો જાહેર વાઢીને ઢોકળા બનાવ્યા હતા કે આજ કે ઢોકળા ખાવા છે.
બીજી થાળી.
જો બે ડીશું ખાઈ ગયા, બે થાળી, અને આ ત્રીજી થાળી આવી છે.
હા, નથી પીવડાતું. હા, ચાલે ના પાડે, ન ખાઈ દે,
જો ઢોકળા ખાઈને ખાઈને જઈને હોટ કરાઈ આવવા માંડ્યા.
ધરાઈ ગઈ.
એક આખી થાળી ખાઈ ગઈ ને તો એ ધરાઈ ગઈ.
આખી થાળી કોઈ ખાઈ. જો હશે, બીજી થાળી બનાવી દો.
જો હજી બીજી થાળી તૈયાર થાય હવે. અમારે જો બટકા પાડે છે, બરફીના બટકા પાડતી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
મસ્ત પોસા પોસા બને.
આજના નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાયનું.
જો આ એવા મસ્ત પોસા પોસા બને છે ને.
જો.
બીજું કોઈ કાંઈ ખાધું જ નહીં, નકરા ઢોકળા ખાધા.
હા, આજ ઢોકળાની પાર્ટી હતી આજ. જો ચટણી, છાશ, જો ખીચડી છે, કોઈ ખાધી નથી, અને માથે સેવ.
ખીચડી બનાવી છે, કોઈ ખાધી જ નહીં.
જો આપણે અહીંયા વાટકામાં જો આમ બે જણા ગરમા ગરમ ખાઈને શેટીમાં વહી ગયા. હવે ફોન લઈને બેસી ગયા અત્યારમાં.
અને આપણો આ વીડિયો પૂરો કરવી. તો બધાને જય માતાજી, આવજો, નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો.